નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 29 એપ્રિલ 2025ને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવક વિશેની આપણે વાત કરીએ તો કેસર કેરીની આવક સેમ કાલ જેવી જોવા મળી રહી છે અને ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ શરૂ થવાનું, તો હરાજીમાં જાણશી કેવા રહી છે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં. સ્ક્રીન ઉપર જે નંબર આપેલા છે તેમાં લેવા વેચવા માટે અવશ્ય કોન્ટેક્ટ કરવા મિત્રો. ને રિટેલ કેરી અહીંયા મળતી નથી મિત્રો, તો રિટેલ કેરી માટે કોઈ અહીંયા ફોન ન કરે મિત્રો. કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવાની હોય તો સંતોષ કેળા ભંડારનો કોન્ટેક્ટ કરવો મિત્રો, જેલ ચોક છે. અને મિત્રો, કાર્બેટ ફ્રી કેરી મળી જશે મિત્રો. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ.
હવે બીજા કર્યો તો બીજા લો લેવી.
1500 રૂપિયાના ભાવ છે, 1500 રૂપિયાના ભાવ છે, 1550 રૂપિયાના ભાવ.
તારું કામ ને.
1650 રૂપિયાનો ભાવ છે, 1650 રૂપિયાનો ભાવ છે. તમે જો આ ક્વોલિટીનો 1650 રૂપિયા.
જો ભાઈ, જોવો કરીએ ભાઈ, ગ્રાહકને જોવા દેજો. એ કિલો સાઈડમાં ઉપર જો. હા, કિલો સાઈડમાં ઉપર ગ્રાહકને જોવા દેજો ભાઈ. હા, જો એ પોપૈયા હોય તો એટલે ઉપર જો, ગ્રાહકને જોવા દેજો ભાઈ.
25, 50, 75, 1125, 50, 1200, 25, 1250, 275, લાખ વિનોદભાઈ.
1275 રૂપિયાનો ભાવ છે આ માલનો, 1275 રૂપિયાનો ભાવ છે અને માલ સારી ક્વોલિટીનો માલ છે મિત્રો, 1275 રૂપિયાનો ભાવ છે.
25, 50, 75, 1025, 50, 1050, 75, 1075 રૂપિયા લખ સંજયભાઈ રાજકોટ.
1075 રૂપિયાનો ભાવ છે, 1075 રૂપિયાનો. આ સારી ક્વોલિટીનો સારો માલ છે મિત્રો, 1075 રૂપિયામાં.
850, 850 રૂપિયા.
850 રૂપિયાનો ભાવ છે, 850 રૂપિયાનો ભાવ છે. તમે જો માલ 850 રૂપિયામાં વેચાણો છે, 850.
25, 50, 75, 1100, 25, 50, 75, 1200, 50, 75, 1275. લાખ યુનુસભાઈ આવાદાર.
1275 રૂપિયાનો ભાવ છે. આ માલના 1275 રૂપિયાનો ભાવ છે. સારી ક્વોલિટીનો સારો માલ 1275. બધાય ફળ મોટા.
1100 રૂપિયા લાખ મનસુખ નાનજી.
1100 રૂપિયાનો ભાવ છે. આ માલના 1100 રૂપિયાનો ભાવ છે. 1100 રૂપિયા, 1100.
550, 500, 575, 600.
600 રૂપિયાના ભાવ છે. મીડિયમ ફળ છે મિત્રો, 600 રૂપિયાના ભાવ.
800, 850, 875, 900, 925, 950, 950.
950નો ભાવ છે. 950 રૂપિયાનો ભાવ છે. મીડિયમ ક્વોલિટીનું મીડિયમ ફળ છે. 950 રૂપિયાનો ભાવ છે.
800, 800, 850, 800, 800, 850, 875, 900, લખ જયંતિ વગર 400,
900 રૂપિયાનો ભાવ છે. આ માલના 900 રૂપિયાનો ભાવ છે. આ માલ 900માં વેચાણો છે, 900 રૂપિયાનો.
800, 700, 800, 850, 800, 800, 800, 825 રૂપિયા.
825નો ભાવ છે. 825 રૂપિયામાં આ માલ વેચાણો છે, 825.
આ કંટાળાનો માલ છે, કંટાળાનો. એ 700, 800, 850, 800, 800, 800, નવ દો, 825 થયા ખાલી. 800, 850. ભાઈ વિજય દળવાન. 25, 50, 1150 રૂપિયા. 1175. લાખ યુનુસભાઈ આવાદાર.
1175 રૂપિયાનો ભાવ છે. 1175 રૂપિયાનો ભાવ છે. જે ગુજરાત ક્વોલિટી, સારી ક્વોલિટીનો માલ છે મિત્રો. 1175 રૂપિયામાં વેચાણી છે, સારી ક્વોલિટી.
800, 850, 850, 875, 900, 925, 925, 925. લાખ સંજયભાઈ રાજકોટ.
925 રૂપિયાનો ભાવ છે. આ માલના 925 રૂપિયાનો ભાવ છે. આ પણ સારી ક્વોલિટીનું સારું ફળ છે મિત્રો.
850, 750, 800, 800, એક વર્ષ. 850, જાઓ તો 850. લાખ ભૂપતભાઈ ઉપલેટા. 900 75, 1000, 1000. ભાઈ આવા દા એ ઉપલેટા હાલાકા.
1000 રૂપિયાનો ભાવ છે. 1000 રૂપિયાનો ભાવ છે. આ માલ વેચાણો છે 1000 રૂપિયામાં.
એ 700, 850, 800, 800, 800, 875, 900, 900, 900 રૂપિયા ઉપલેટા.
900 રૂપિયાનો ભાવ છે. 900 રૂપિયાનો ભાવ છે. 900,
875, 900, 925, 950, 950 રૂપિયા લખ બધું ધોરાજી.
950.
એ 800, 800, 800, 875, 900, 925, 925.
925 રૂપિયાનો ભાવ છે. 925 રૂપિયામાં આ કેરી વેચાણી છે. સારી સારી કેરી છે. 925 રૂપિયાનો ભાવ છે.
800, 800, 800, 800, 800 ત્યાં 800, 900, 800 રૂપિયા લાખ મુકેશ મોરબી.
800 રૂપિયાનો ભાવ છે આ માલ. તમે જોવો છો,
એ 800, 800, 800, 800, 800, 800 થઈ ગયો. 875, 900, એ 900 એ ખાલી ધ્રોલ
900 રૂપિયાનો ભાવ છે. આ માલના 900 રૂપિયાનો ભાવ છે. આ માલ 900 રૂપિયામાં વેચાણી છે.
રૂપિયા લે ગિરીશ ઉપલેટા. એ 900, 1000, 25, 50, 75, 1125, 50, 75, 1200.
1200 રૂપિયા પૂરા. માલ સારી ક્વોલિટીનો સારો માલ છે મિત્રો. 1200 રૂપિયામાં વેચાણો, સ્ટીકરવાળો માલ છે. 1200 રૂપિયાનો ભાવ.
એ ખાલી ધ્રોલ. 800, 800, 800, 800, 800, 800, 875, 900, 925, 900, 925, 50, 950 રૂપિયા લે.
950 રૂપિયાનો ભાવ છે. 950 રૂપિયાનો ભાવ છે. તમે જો ક્વોલિટી 950માં વેચાણી.